આમોદ નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખના વોર્ડમાં વરસાદી પાણી સાથે ગટરના દૂષિત પાણી ગુથણ સમાન વાલ્મીકી સમાજના ઘરોમાં ગયા. આમોદ શહેર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 4 કે જેમાં નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખનો જ વિસ્તાર છે અને એ જ વિસ્તારમાં આવેલ પશુ દવાખાના નગરીના વાલ્મીકી સમાજના લોકોએ 15થી 20 દિવસથી ગટર સફાઈ માટે તૂટી ગયેલ ગટર રિપેર માટે લેખિત અરજી આપેલ હોવા છતાં કામગીરી ના કરતા ગટરના ગંદા પાણી ઘરમાં ઘૂસ્યા. હાલ દશામાના વ્રત ચાલતા હોવાથી ઘરમાં રાખેલ દશામાની મૂર્તિ પણ ગંદુ પાણીમાં ખરાબ ન થાય તે માટે તાત્કાલિક ટેબલ ઉપર મૂકવામાં આવી. આમોદ શહેરમાં આજરોજ પશુ દવાખાના નવી નગરીમાં વરસાદ પડતા વાલ્મીકી સમાજના ઘરોમાં દૂષિત પાણી ભરાયા. પશુ દવાખાના વિસ્તારમાં રહેતા વાલ્મીકી સમાજના ઘર પાછળની ગટરની સાફસફાઈ ના કરાવતા તૂટી ગયેલ દિવાલની પણ ગટરની અંદરથી સાફસફાઈ ના કરવાથી વાલ્મીકી સમાજના ઘરોમાંથી પસાર થતા નજરે પડ્યા હતા, જેના કારણે વાલ્મીકી સમાજે મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે અમારા વિસ્તારનું કોઈ કામ નગરપાલિકા કરતી નથી અને સાંભળતી નથી એમ જણાવેલ હતું. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
કાશીબેન ત્રિભુવનભાઈ સોલંકી.
શું થયેલું છે?
અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું સાહેબ. આવો, મારા નાના નાના બચ્ચા છે, મારા રાતે લઈને હુવું કઈ? મારા ઘરમાં પલંગ છે તો હું લઈને હુવાની છે? આવા નાના બચ્ચા છે, એ લોકો તો થઈ જાય તો જલપા હંતાઈ ગઈ, અક્ષય તે નાહી ગયો. પેલો ભીખો રસ્તા મળ્યો તો ભીખા એવું કીધું કે હું આવું 5 મિનિટ. અમારા વાલ્મીકી સમાજ છે એટલે, અને એ એવું કહે છે કે તમે ભંગ્યા સમાજ છે એટલે હું ના આવું તમારા ઘરમાં, એવું કહેવા માંગે છે જલપા.
ભાઈ નાગજીભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છું કે છેલ્લા 20 દિવસથી નગરપાલિકાને વરસાદી પાણી નિકાલ માટે મેં અરજી આપેલી છે ને એસઆઈને પણ રૂબરૂ મુલાકાત લીધી છે. અવારનવાર આ દિવાલ આખી ગટર લાઈનની ફસાઈ જતા, પાણી બ્લોક થતાં આજે અમારા આખી આ વાલ્મિક સમાજની લાઈનમાં પાણી ભરાયેલા છે ને પ્રશાસન આની પર કોઈ ધ્યાન નથી આપતું, કારણ કે અમે વાલ્મિક સમાજના છે, તેઓની અત્યારે અમારે લડત ચાલે છે સફાઈ કામગીરીના મુદ્દાઓની લીધે. બીજી બાબતે અમારા 4 માસથી પગાર નથી કરતા. પ્રમુખ ઉજળિયાત હોય, કારોબારી ઉજળિયાત હોય ને ન્યાય સમિતિ કારોબારીના અધ્યક્ષશ્રીને વારંવાર રજૂઆત અમારા વિસ્તારમાં કરેલી હોય, પરંતુ આજ દિન સુધી આ લોકોએ વાલ્મિક સમાજ પ્રત્યે ઊણી લાગણી રાખી નથી અને અમને આ ગટર લાઈન માટે ઘરોમાં પાણી આવવા મજબૂર કરેલા છે. જાણી બૂજીને વાલ્મિક સમાજનું કામ કરતા નથી. માટે લાગતા વળગતા અધિકારીઓ તથા મામલતદારશ્રી, પોલીસ સ્ટેશન, એમના આરસીએમ જેવા જે લાગતા વળગતા અધિકારીઓ હોય તે તાકીદ કરે ને વાલ્મિક સમાજની આ મારી એટ્રોસિટીની ફરિયાદ હું આપું છું તેની ઉપર પૂરતું ધ્યાન આપી ને આ લોકોને એરેસ્ટ કરીને એમનું એ કરે. 20 દિવસ પહેલાંનો આ બનાવ છે. 20 દિવસ પહેલાં ગટર ફસાઈ ગયેલી હતી અને તેનો અમે પ્રતિ ઉત્તર આપેલો છે, લેખિત આપેલું છે, વારંવાર જાણ કરેલી છે ને તે છતાં બી આજ દિન સુધી એ લોકોએ કોઈ અમારી સાથે ઓરમાયું વર્તન રાખી ને આ વસ્તુને અત્યારે અમારા ઘરોમાં પાણી આવવા મજબૂર કરેલું છે.
હું આમોદ વોર્ડ નંબર 4ના રહેવાસી સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ. અમારા આમલીપુરા બાપા સીતારામ મઢોઈ વસાત પશુ દવાખાનામાં અમે રહ્યા છે. આજે મારા ઘરમાં આજે ગુઠાણ ગુઠાણ સમાના પાણી ભરાઈ ગયા. મારી બાજુમાં કનુભાઈ નાગજીના ઘરમાં, એની બાજુમાં અશોકભાઈ નાગજીના ઘરમાં. આજે અમારા ઘરોમાં ઘર વખરીથી માંડીને હરેક કાર્ય અમારા આજે બધું મુશ્કેલીમાં મુકાઈ ગયેલું છે અને બધું બગડી ગયેલું છે. આજે મારા ઘરમાં અમારા પહેલો દિવસ છે. આજે માતા દશામાને અમારો વ્રત કરે. આ મૂર્તિ પણ પાણીની અંદર છે અત્યારે. અને આ પ્રશાસનને અમે કહેવા જતા કોઈ પણ નહીં. જ્યારે આ અહીં વોર્ડ સભ્ય અક્ષર પટેલ આવીને અહીં જોઈને ગયો તો કે તમે તમારે ઘર પડે તો અમારે શું લેવા દેવા કે તમે કે અમારી જોડે છે કે? એટલે અમારી જોડે જાતિવાદ રાખી અક્ષર પટેલ અને જલપા પ્રમુખને મેં 10થી 12 વાર ફોન કર્યા, છતાં પણ મને કોઈ જવાબ આવેલો નથી. અને સેનેટ ઇન્સ્પેક્ટરને કીધું તો કે જે થાય તો તમારી મદદ કરી લીજો, કે તમારે જે કોઈ તે કરો. આટલો મજાર વરસાદ પડ્યો, આજે અમારા ઘરોની અંદર પાણી, આજે પાણી પડેલા છે. અને અહીં પેલો અક્ષર પટેલ જોવા આવ્યો અને અમુક તત્વને આ ફળિયાના આ જે વિસ્તારને એમના કાર્યકરોને અમારી જોડે ઉશ્કેરા છે. માટે અમને તાત્કાલિક પગલાં લઈ ને એ કરો. હું આ બાબતમાં એટ્રોસિટી દાખલ કરું છું અત્યારે. અત્યારે તે એટ્રોસિટી દાખલ કરું કે અક્ષર પટેલ, જલપાબેન અને એ એના મૂર્તિઓને ઊભા કરીને અમારી હાથે ખોટું ઉલઝનમાં પાડે છે, ઝઘડો કરવા માટે એ કરે છે. અમારા ઘરોમાં પાણી છે. માટે મીડિયાના માધ્યમથી તાત્કાલિક એનો નિકાલ થાય એવી અમારી આપને વિનંતી છે.